ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની સેફ્ટી તેમજ અન્ય કોઈ અઘટિત ઘટના ના બને તે માટે સિક્યોરિટી ગાર્ડ વધારવાનો હોસ્પિટલના સત્તાધીશોએ નિર્ણય કર્યો છે જેમાં પચીસ જેટલા સિક્યોરિટી ગાર્ડ વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અગાઉ એકસો જેટલા સિક્યોરિટી ગાર્ડ હોસ્પિટલમાં અલગ અલગ પોઈન્ટ ઉપર ફરજ બજાવતા હતા તે વધીને હવે બસો જેટલા ગાર્ડ હોસ્પિટલમાં ફરજ બજાવશે આ સાથે જ હોસ્પિટલ પરિસરમાં ખૂણે ખાંચરે બેઠેલા અસામાજિક તત્વો સામે પણ તવાઈ બોલાવવામાં આવશે હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે ડોક્ટરો અને દર્દીઓના પરિવારજનો વચ્ચે થતી બોલાચાલી અને મારામારી સુધી મામલો પહોંચી જાય છે ત્યારે ડોક્ટરોના રક્ષણ માટે સિક્યુરિટી ગાર્ડ મદદમાં આવશે